સારો છે ને મારો ભાઈ?
લોટ છે.
ત્યાં લોટ છે એટલે તારા પીછા પકડી લે, હું લોટ વાળી
આમો કેમ થાય?
તે અમે ઘી વાળો બનાવ્યો છે. હવે આ કેટલો આથી રોનક કેવડું મોટું બનાવ્યું હતું, એમાંથી અમે બે જણા એ એમ નો કે કાંઈ લા, આ એમાં એવું છે રોનક, અમે લાપસી બનાવી હતી તે એમાં મારે પેલું ઘી વધારે નખાઈ ગયું. કેમ છો મિત્રો? તો જય માતાજીના, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં, I hope કે તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો ઘણા દિવસ પછી આપણે ફરી વાર એકવાર વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે
અને હવે તો રોજ રોજ ડેઈલી વિડીયો કરવાનો વ્લોગ.
હવે તો ડેઈલી વ્લોગ થાય, કારણ કે હવે અમે નવરા થઈ ગયા. હવે
અને જો હવે એ નહીં કરે ને તો હવે એનું બદલીમાં હું કરીશ.
ઓહો ઓહો, કારણ અત્યારે અમે એક શોર્ટ વિડીયો શૂટ કરતા હતા, કોમેડી વિડીયો.
હા,
એટલે મેં આને એમ કીધું કે આપણે ઘણા દિવસથી વ્લોગ નાખવાનું બંધ કરી દીધું, કારણ કે હું શોર્ટ વિડીયો નહોતો નાખતો. શોર્ટ વિડીયો ચાલુ કર્યા ને તે પછી વ્લોગ નથી નાખી શકતો. એટલે બે છે ને એક ટાઈમ ટુ ટાઈમ ટેબલ નથી થઈ શકતું. એટલે હવે છે ને આપણે ડેઈલી વ્લોગનું વિચારવી છે કે હવે ડેઈલી વ્લોગ કરીએ, ડેઈલી વ્લોગ કરીએ, કારણ કે લોકોની ડિમાન્ડ એટલી છે ને કે તમે વ્લોગ બનાવો.
હવે મારે શીખી જવું વ્લોગ બનાવતા, કેમ કે આ ઘણી વાર નવરા ન હોય ને તો એની બદલીમાં હું તો કરી શકું વ્લોગ.
નવરો નવો ને આવું ટાઈમ જ નથી રહેતો, વાત જ જવા દો. એટલે
એટલે હવે છે ને તમને રોજ વ્લોગ જોવા મળશે અમારા.
અને જે જે આપણી આઈડીમાં નવા જે છે, જે નવા લોકો જે જોવા આવે છે, એ તમે પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો, જેથી કરીને તમને ખબર પડે કે નવી એક્ટિવિટી અમે હું લાવ્યા છીએ. રોજ અમે કોમેડી વિડીયો તો એક મૂકીએ જ છીએ, એના સિવાય અમે જે વ્લોગ બનાવશું એમાં બી અમે થોડી થોડી કોમેડી મૂકશું, જેથી કરીને તમને મજા.
અને ચેલેન્જ વાળો વિડીયો જોતો હોય તોય કહેજો.
ચેલેન્જ વાળો જોતો હોય તો કહેજો, કારણ કે હસબન્ડ વાઈફના ગોલ્સ હોય ને, એવું નહીં અમે જ તે બે જણા જેટલા બી જણા હસબન્ડ વાઈફ જે બે જણા વિડીયો બનાવે ને એનું કંઈક હટકે જ હોય, એનું તમે જોવો ને એટલે તમને મજા જ આવશે. વ્લોગ હોય કે પછી કોમેડી વિડીયો હોય, બરાબર. તો અત્યારે આપણે શૂટ કરી લીધું છે, બરાબર.
હમ
હવે નવીનમાં કંઈ કરવાનું છે?
તો તો ઠંડા પાણી નાયા છે એટલે ઠંડી લાગે, પણ હવે
એ નહીં, ઓલો ઓલો પરમદી નવાણું કેમ ગરમ પાણી વધારે નખાઈ ગયું.
ના, જો આપણે છે ને નાવા જાય ને એટલે આપણે ગરમ પાણી કર્યું હોય ને તો જાજુ ગરમ પાણી થઈ ગયું હોય ને તો આપણે આપણને ખબર ન હોય કે ડોલમાં કેટલું ઠંડુ પાણી રાખવું ને કેટલું ગરમ પાણી નાખવું. ઠંડુ નાખીને તો જાજુ ગરમ થઈ જાય ને ગરમ નાખી તો જાજુ ઠંડુ થઈ જાય, એવું થાય.
હમ
એટલે અને પરમ દીવ નાવા ગયા ને તો કેવું એ કાંઈ કેટલા દી નહીં, રોજ નાવી જ છી પણ ગરમ પાણી કરીને આવી.
કેટલા દિવસે નહીં? હું ત્રણ દી થઈ ગયા.
એ ખોટું ન બોલો, ખોટું બોલો.
મારે વાત કરું,
હા, પણ ઈ ખોટું જ બોલે છે, બધા નાય જ છે રોજ.
કાલ ક્યાં નાયો તું?
નાયા તા, હું હુતી હતી, તમે આ નાયા તા.
કાલ ગઈ બોલો, હું નાયો મને ખબર નથી હોતી.
આપણે હે ને હવે કે આમ કેલેન્ડર લેવું પડશે, જે દી આવી ત્યારે આમ ટીક કરતા જાવ કે શિયાળા ત્રણ ચાર મહિના હોય, ચાર મહિના અમે ટીક કરશું કે આ મહિને
હા, અને આ શિયાળામાં તો ભાઈ એ આપ અમારે તો સારું, અમે તો ઓફિસ લાઈનમાં નથી, પણ જે ઓફિસમાં બિચારા જે કામ પર જતા હોય ને, માની લો કે જે હીરાવાળા, આ તંબુરો હીરા ઓફિસમાં જે જતા હોય ને એની બિચારાનું હોય કે સવારે હાથ પગ ધોયા, ખબર છે આખો દિવસ એસીમાં રહેવાનું હોય, અને આ આખો દિવસ એસીમાં રહેવાનું હોય, પછી ઘરે આવીને રાત્રે ઠંડા પાણી નાય.
એ લોકોને ઘરે ગરમ પાણી કરી જ લે લ્યો.
બાકી સવારે તો કોઈ નાતું ન હોય, કોઈ માઇકો લાલ હોય જો કોમેન્ટ કરી દેજો કે સવારે ટાઢા પાણી નાઈને જાય છે તો માની જાય ભાઈ, બરોબર ને? કોઈ નાય? તું જાશો?
હું હું બપોરે નાવ છું ને,
તું નાશો સવારમાં? એટલે એ તો મૂકો મિત્રો, અમે સવારમાં છે ને ઉઠીએ ને અમે વાગે ચાર વાગે જાગી બ્રશ કરવા જાય ને તો ઓલું મોઢા પર અમારા ભાઈ
મોઢામાં નહીં, મોઢાની અંદર પાણી નાખ્યું ને તોય કઈક થાય દાંતમાં.
એ નહીં, સુજલ હું કે સુજલ મારો ભાઈ છે ને એ આવીને એમ કે એટલે મોઢું કે મને હોય કે મોઢા પર પાણી વાગે છે કે મોઢું સોલાઈ જાય છે કે આવીને મોઢું ધોવે ને તો કે મોઢું સોલાઈ જાય છે, ઠંડુ પાણી હોય કારણ કે હવાર હવારમાં.
હા.
તો હવે કહેવાય છે અમારા ઘડિયાળ બંધ છે,
બોલો, એક સેલ લેવાનો ટાઈમ નથી.
એક સેલ લેવાનો ટાઈમ નથી, ટાઈમ નથી એમ નહીં, તમે લોકો સબસ્ક્રાઈબ કરી નાખો. જો આમાં છે ને પાંચ સબસ્ક્રાઈબર વધશે ને એટલે આપણે એક સેલ લાવવાનો. આપણે છે ને ઓલા બધાને જે ઓલા બધા ઓલા યુટ્યુબમાં યુટ્યુબમાં નહીં ઓલા આપણે ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં છે ને બધા છે ને વ્યૂઝ પ્રમાણે વ્યૂઝ કમાવા માટે એમ કે કે મારા આ વિડીયોમાં ભરતભાઈ આહિર જો કોમેન્ટ કરશે ને તો હું આ કરીશ, તો મારા વિડીયોમાં તમે સબસ્ક્રાઈબર કરશો ને તો હું આ કરીશ, બરોબર ને?
યુટ્યુબમાં જ છે ચેલેન્જ આપે. હા
તો હાલો અત્યારે હવે થાકી ગયા છીએ, શૂટ થઈ ગયું છે એટલે હવે ઘડીક થોડું ખુઈ જાય છે, ખુઈને પછી એક તમને એક એક કોમેડી કરીને બતાવશું કંઈક અલગ, બરોબર?
હા હા
તો હાલો અત્યારે આટલા માટે કન્ટિન્યુ. આ ભાઈ જો અમારે, આ ભાઈને કંઈ કામ જ નથી. હા ભાઈ મકાન બનાવ્યું હો ભાઈ, દાંડવા જેવું મકાન બનાવ્યું ભાઈ. હા બાઉન્સર હો આપણો, બાઉન્સર જો ભાઈ. ભાઈ આપણા મકાનને પાણી પાવાનું છે. હા આવા દો કે આપણે ભાડાનું મકાન રહેવાનું હો, આવા દો કે પાઈ દે. મકાન ભાઈ જો બનાવ્યું હો બાકી. હા હો ભાઈ, ઉદઘાટન ક્યારે છે ભાઈ? પચીસ તારીખે. આ પચીસ કે આગલા વર્ષની? બીજા
હા, બહુ મોટા ગાંઠિયા.
કે
હા, તો વધારે મોટા.
હા એવડા મોટા હું ખાવા ખાખરા જો ને, ખાખરા
આ લેવું શું કાજુ?
ના, ખાખરા લે ખાખરા.
તો ઓલું ગાંઠિયા, ગાંઠિયાનું એક તો લઈ લો ને.
હા એ ગાંઠિયા નાના લેજો,
જો અહીંયા તો આમાંથી
એ નહીં નાના ગાંઠિયા.
આ જ લેવાનું.
હા એ નાના લે ને. કેટલા વાળું પેકેટ છે? સાઠ વાળું છે.
હમ હા, તો હાવ ઝીણી સેવ જેવા થઈ જાય, ઝીણી સેવ જેવા.
હા ચામાં હાથ સારા લાગે સવારમાં.
શું લીધું? બા આટલું બહુ થઈ ગયું.
આટલું બહુ થઈ ગયું ને, લેવું છે હજી. હાલો, હજી ખજૂર પાક લેવા. પાપડ જોવો તો આમાં તળવાના પાપડ ક્યાં લેવા હે?
ખજૂર પાક હવે ઉત્તરાયણમાં લેશ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હવે ઘરે. નાસ્તો પાણી બધાનું જે લેવાનું હતું એ લઈ લીધું હતું. અને કારણ કે ત્યાં હું આખો બ્લોગ લેતો હતો ને તો ખબર નહીં સ્ટોરેજ ફૂલ થઈ જતું હતું, તો ખબર નહીં હવે ટેકનિકલ ઇશ્યુ, આપણો ફોન એકસો અઠ્ઠાવીસ જીબી છે તોય આવું આવી જાય છે. કારણ કે કે અમુક જગ્યાએ હેવી ક્લિયરિટી આવતી હોય ને, ફોર કે મતલબ એચડી ફોર કે આવતું હોય ને, એટલે એવું થતું હોય કદાચ. મેં જોયું અત્યારે ઘણો બધો મસ્ત હતો ક્યારનો, ત્યારે અત્યારે બ્લોગ પાછો ચાલુ થયો. કારણ કે કાલનો બ્લોગ હજી આજ કાલનો બ્લોગ કાલે જ અમે એન્ડ કરી દેવાનો, આજે નવો બ્લોગ વધારવાનો હતો. હવે કાલનો બ્લોગ એડ ન થયો, એનો જ બ્લોગ આપણે કન્ટિન્યુ રાખ્યો છે. તો હવે ચાર પાંચ દિવસ પછી નાહી નાખ્યો છે. તમારો ભાઈ ઠંડી ઠંડી એટલી બધી હતી ને કે આમ બાથરૂમમાં સવારે મોઢું ધોવા જાય ને તો વિચારવાનું કે ધોવું કે નહીં ધોવું કે રહેવા દઉં, પણ ધોવું તો પડે, એટલો બધો ગોબરો નથી. કાં પછી હું જો મેડમ અમારે રેડી થઈ ગયા. એ અહીં ઘરે વિડીયો આવે છે ને બહાર કેમ નહીં આવતો? કાલે
ખબર નહીં, કંઈક વાંધો હશે ફોન ને આપણે.
ફોન ના આપણે
કાલ આપણે કેટલું કાલ આપણે ગયા બારે એક વિડીયો નો આવ્યો.
બહુ બહાર ગયા, પણ એક વિડીયો ને પણ હવે અત્યારે ઓલો કોમેડી વિડીયો શૂટ કરવાનો ટાઈમ થઈ ગયો. આપણો ડેઈલી કોમેડી વિડીયો બપોરના એક વાગે આવે છે, બરોબર? શોર્ટ વિડીયોમાં જઈને જોઈ લેવાનું તમારે બધાને. જો આપણે આઈડીમાં નવો હો તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. પાંચ મિનિટ તમે ખાલી કન્ટિન્યુ, એટલી વારમાં અમે વિડીયો શૂટ કરી લઈએ મસ્ત. હાલ હું તને બતાવું, બરોબર?
હાલો આ બધા અંદર તો જવા દો પછી.
એટલે એ બધા તો અંદર વિયા જા.
છોકરી સામું જોવે.
ભાઈ અમારે શૂટ કરવું છે અને આ અમારે શરમાય છે અમારે, જો કે ઓલા છોકરા બધા જાય ને પછી કે શૂટ લેવું છે કે આમે
ઉપર સામે વાળો બે ની બાર એક.
પેલા એ ભલે ને જોવે, એલા હપ્તા ભરવા હશે ને તો પછી વિડીયા ઉતારવા પડશે. કે મિત્રો હપ્તા ભરવા હોય ને તો શરમ મૂકવી પડશે મારા કલેજા.
હાલો હાલો.
હાલ અમારે ભાઈ આ બધા એક તો આ અમારે એટલી બધી શરમાઈ અને આ બધા હારા બપોર વચ્ચે મારા હારા નથી, એટલે આપણે એના તો કંઈ ન કહેવાય. શું કરીએ? હાલો ભાઈ, હવે હપ્તા ભરવા હોય તો પછી આ કેમેરા અમે બોલવાનું શરમ મૂકવી પડશે, બરાબર ને? નાના નાના છોકરાઓ બિચારા નીચે આવે તો આ અમારે શૂટ લેવામાં શરમાય છે થોડી, પણ શરમાવાનું નહીં ભાઈ.
જો જિંદગીમાં આગળ વધવું હોય ને તો આ કેમેરો આમ કરીને કહી દેવાનું, પછી ભલે સામે સો જખો કેમ હોય, સો જણા હોય ને તો એની સામે બોલી દેવાનું. ખરાબ થોડા કામ કરો છો ભાઈ, સારું જ કામ કરીએ છીએ આપણે. તો હાલો મિત્રો, આપણી મસ્ત મજાની યુટ્યુબ માટેની શોર્ટ્સ વિડીયો બની ગયા છે અને હવે આપણે જવાનું છે મારા ઇન્સ્ટાગ્રામના માટે એક વિડીયો બનાવવા માટે, કારણ કે હું ઇન્સ્ટાગ્રામમાં એટીટ્યૂડના વિડીયો મૂકું છું અને ઘણા દિવસથી લગભગ લાસ્ટ હે
રાહો, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, ભલે ને ચાલુ રહે.
ના નથી મૂકવું, અને ના નથી મૂકવું, અને મશીન છેલ્લું છેલ્લું છે અને બહુ ફરે છે, નથી મૂકવું.
આ ભલે રહ્યું હમણાં આવીને ધોવું છે. પેલું નથી, હજી તો છે.
અડતાલીસ છે, ના નથી મૂકવું. ત્રણ વાર એને ના પાડી છે. ત્રણ વાર અમે છે ને આવી રીતે મશીન ચાલુ મૂકીને ગયા વોશિંગ મશીન, અને છે ને વોશિંગ મશીન ફરી ફરીને ફૂદડી ફરી ફરીને
એ તો ઈટું હતી ને આનું સ્ટેન્ડ છે, અહીં નથી થયું.
અહીંયા થયું છે, બંધ કરવા માંડી તે અહીંયા થયું છે. એટલે વાઘ છે, મારે આખી વાતે ન પૂરી થવા દીધી.
આમ રાખો તો રાખો, હા ચુંદડી રાખી સરસ આવતો, ઓલામાં નથી રાખી, મસ્ત આવતો ફોટો.
ના હાલશે હાલશે હાલશે. તો મિત્રો હવે તમને બધાને તો ખબર જ છે કે હું રોજ રીલ બનાવું ક્યાં હું. જો અત્યારનો તડકો જોવો તમે ખાલી, કા તડકો કેટલો, ત્રણ વાગ્યાનો બપોરનો બપોરનો ત્રણ વાગ્યાનો તડકો લીધો છે રીલ શૂટ કરવા માટે.
ત્રણ વાગ્યાનો
તમે બધા તમે ઘણા બધાને એવું લાગતું હોય કે આ કેમેરો ઊભો કર્યો કે આ ચાલુ.
પેલા તો નાયા ઠંડા પાણી. ઓય આજ કેવું પાણી હતું, ગરમ કે ઠંડુ મિક્સ કર્યું?
હા અરે મારે વધારે ગરમ પાણી હતું, નહીં ઠંડુ પાણી હતું.
હા, તમે હે ને તપેલી અડધી જ મૂકી.
હા એમાં એવું છે, પણ નહીં તપેલી મૂકી હતી, પણ તપેલીમાં ઓલું નળ ચાલુ રહી ગયું ને તો વધારે ઠંડુ પાણી થઈ ગયું. હવે એક તો હાબુ બાબુ લગાડેલો, હવે મેં કીધું બહાર કેમ નીકળવું, એક તો આંખમાં હાબુ જાય ને શેમ્પુ પાછો ત્રણ શેમ્પુ એ નાખ્યો, કારણ કે ચાર દી ના એટલે એવું બધું.
અરે રે, હા હારું હાલો તો ઘર જઈને સુઈ જાવી.
સારું હાલો હવે અહીંથી હવે જઈશું, કારણ કે તડકો તો એમ આખું શરીર સટપટવા માંડ્યું કા,
તો કઈડી ઝીણું ઝીણું કેવી
અહીં ઝીણું ઝીણું બધું કવડે ભાઈ. આ ઘા છે ભાઈ, હા ઠંડીના, અને અમારે જેવા કાળાના તો બિચારા આ બધું ફાટી જાય, મોઢું ને બોઢું ને બધું એવું બધું થઈ જાય. આ જીવલી નવરાવી પડશે આમ તો જો.
એ તો હવે કાલથી ધોડી નાખશું.
હું આ હું તો ચાર દીએ ને આવ્યો તો ચાર દીએ નથી.
હાલો ના, નીંદર આવે, હું બહુ આ એને હુઈ જઈશ.
સારું હાલો ગાઈસ, તો જઈ ઘરે. એ ગાઈસ બોલાઈ ગયું, હેલો ગાઈસ, આપણને એવું બધું ના આવડે ભાઈ.
ચાલુ ન હોય.
હાલો હા આપણે ગાડીને ચાલુ કરી.
ચાવી લીધી ને?
હે હા તો એવી ચાલુ, ચાલો નીકળી જાવ ઘરે.
ચાવી લીધી. હાલો
તો મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. આને થોડુંક બંધ કરી બંધ કરી દે જરા. તો હવે અમે તડકાના આવ્યા હતા એટલે છે ને સીધા સુઈ ગયા હતા અને જાગ્યા. તો જાગીને માણસ ચા પીવે, પણ આને અમારે છે ને લાપસી ખાવી હતી. લાપસી ખાવી તો હતી, પછી બનાવરાવી કોણ પાસે?
પણ કોની?
મારી પાસે. એક કરોડ મને છે ને ચા હરખી બનાવતા ન આવડે, એ માણે ભાઈ લાપસી બનાવી રહી. મેં યુટ્યુબમાં જોઈને લાપસી બનાવી, હવે લાપસી થઈ ગઈ છે લોંદો.
બધા જો જો જો
ના, એમ તો ખાવા જેવી જ બેની, હાવ કઈ એવી નથી, નાખી દેવા જેવી નથી બેની કઈ.
કાંઈ ખાવા એટલે ખાવા જેવી જ નથી, એટલે સમજી લો. હવે આ વેસ્ટ તો કરાય નહીં, બરોબર? ગાયું ને દેવાય નહીં, બિચારી એની ખોટી ગળા ખરાબ કરવા એની કરતા. પણ મારી પાસે છે ને આપણે મારા ઘી નાખી દીધું કેટલું, પેલા પેલા પાણી નાખી થોડોક લોટ કરેલો ને તો કોઈક ઘી નાખે, મેં ઘીની જગ્યાએ પાણી નાખી, ચીકણું ચીકણું થઈ ગયું.
કેટલું ઘી ખરાબ કરી દીધું મારું.
ઓલા આપણે સ્કૂલમાં કદાચ તમે ખબર હોય તો આપણે દેહમાં સરકારી સ્કૂલમાં ઓલી લાપસી ને દાળ લાપસી ઘર હતા ને એવી લાપસી થઈ ગઈ. હવે આને વેસ્ટ તો કરાય નહીં, એટલે મેં કીધું આને કીધું લાડવા બનાવી નાખ. લાડવા બનાવીને છે ને, જો આ લાડવા બનાવે છે ત્યારે લાડવા બનાવીને મારા બે ભાઈ છે ને એને બોલાવી ફોલાઈ પટાવીને ખવડાવી દઈએ આપણે, એટલે બગડે નહીં. મસ્ત લાડવો કરજો. હા, સાઈડ સાઈડમાં કરતી જા લાડુ.
તો યાર નથી થતું ગોળ.
ગોળે નથી થતું. માપ ના કરજો બધા. થઈ ગયા. આપણે એને કહેવાનું કે ચોખા ઘીના લાડુ. મસ્ત લાડવા બને ને.
આવું ઘરમાં નખરા કરવા એટલે અમે ઘી ને આ ઘી કેટલું મોંઘું, આમ ઘી ના વેસ્ટ કરવી.
ઘી અમારે મફત નહોતું, મારે હાહુ એ થઈ ગયું, એ કાંઈ ચિંતા છે નહીં.
પૈસા દીધા નથી હજી કઈ.
કાંઈ વાંધો નહીં, સાચું છે અમારે. અમારે તો એટલે મોટો લાડવો બની ગયો.
તમે
હોમી ખાટે મોટા મોટા લાડવા ના હોમી ના સુજલ લાટે ના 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 માપ ના થવા જોઈએ.
મારે તો જો તણે માફ ના હરખું કરો.
જો આને મિત્રો પરફેક્ટ શેપ કહેવાય. આ લાગે ચોખા ઘીનો લાડવો. આ મૂકતો જો આ મારો લાડવો
થોડા ખાટું હું કામ રાખ્યું, લઈ લો ને એટલો.
ના મોટો બહુ થઈ જાય. એક નાની લા નાની લાડવી બનાવી નાખ ને,
ના હવે છેલ્લો લઈ લો ને. ના હવે લાડવી ન હોય
લાડુડી
તો એમાં જ બે કટકા કરો, લાવો થોડો.
બસ.
હવે બેન બોલાવવાના, બરાબર? પેલા છે ને બેહાડવાના એમ.
તમારે કહેવાનું બરોબર, મારું નામ ન દેતા.
હા હા, પણ એ બેહાડીને બેન છે ને એક એક લાડુ આપવાનો, પ્રસાદ છે એમ, પ્રસાદ છે એમ કરીને છે લાડુ. તુલસી બનાવી એમ કહેવાય.
ના ના, મારું નામ નહીં દેવા, ના તો ના દેવા.
તારું નામ દેવાના.
તો આરતી ટાઈમ થઈ ગઈ.
જો આરતી ચાલુ થઈ ગઈ, ખોટું નહીં બોલવાનું આરતી ટાઈમે.
રઘુ, તમારે ખોટું નહીં બોલવાનું. આમ જો ઘી હાથમાં નીકળું આમ ખોટું યાર.
સમજાવો મિત્રો. લે ને લે યાર, એક ન્યુ યાર, મારા હાથમાં ફોન છે યાર.
તમે કરો છો આપણે ફોન સામે મૂકી દો.
લે તો નથી કરો, રેવા દે.
ના,
આવી ગયા છે અને એક ભાઈબંધને લઈને એવું છે.
તમે રાખો, એ બનાવેલી નવી રેસીપી તમને ચખાડવામાં આવે છે.
પેલા અમારે છે ને પાણી પાવાની પેલા છે ને અમે આ મીઠું મોઢું કરે. હેલો, તમે બે મીઠું મોઢું કરો, એટલે ખાઓ.
લાડો એક કેમ નાનો મોટો.
ના ના ભાઈ, અમે આ ઘરે બેઠા ભાઈ રોનક અખતરા કરતા હતા કે કેવો લાગે છે, બરોબર? તમે ચાખીને કહેજો કે કેવો છે. દાદુ કટશોલા
આ લોટ છે,
તારો હગો લોટ છે લા?
આ લોટ છે,
લોટ નથી, લાડવો છે, તે કરે ખાધો નહીં ભાઈ.
લાડો લાડો છે.
અરે લોટ છે ને, કઈ લાડુ નથી લા.
લાડ ઘીનો છે, ઘીમાં બનાવેલો. ઘી બતાવું.
મસ્ત.
સારો છે ને મારો ભાઈ?
એટલે પણ લોટ છે.
એટલે લોટ છે, એટલે આ તારા ભીસા પકડી લે, હું લોટ વાળી
આ લાંબો કેમ થાય?
તે અમે ઘી વાળો બનાવ્યો છે.
એ થાય રબરિયો.
અમે ડાયરેક્ટ કઈ લાડુ આમ કઈ કાળું
હવે આ કેટલા આખી રોનક કેવડું મોટું બનાવ્યું હતું, એમાંથી અમે બે જણા ખાઈ ગયા ને પછી આ પૂરા ન થયા તો મેં આને બોલાવ્યો.
કેટલા કે
હોમિક નહીં બોલાવવાનો હતો તો આ હોમિકનો ભાગનો આ ભળી ગયો.
લાડુ આમ કઈ.
એવા લાડવા.
હા તો એને
ઓલી ઊભી ઊભા દાંત દાંત હું કાઢશું એલા. એને પછી એવું લાગે કે આ અમારે કઈ ગેમ રમે છે. આ રોનક મસ્તી નથી હો આમાં, કાંઈ કાંઈ મસ્તી નથી.
એ હા શું કયો ને
નો ખાતા એ
નહીં કઈ ભાઈ આમાં
એ એમ નો કે કાંઈ લા. આ એમાં એવું છે રોનક, અમે લાપસી બનાવી હતી તે
એ તો મને ખબર લાગતી નતા.
એમાં રાખો બગાડ નાખ્યો.
એમાં મારે તો ઘી વધારે નખાઈ ગયું.
એને પાણી પાણી બધા નાખીને બાળી નાખ્યું.
પછી
લાડવા કાવા છે.
એ કે આપણે હજુ તો મીઠું ન નાખ્યું, નકરું મીઠું નાખવાનું હતું. બોલ જરા.
હવે કેમેરા લઈને સામો ઊભો રહી ગયો.
કેવો લાડવો
અમારે અમારે કંઈક અપડેટ તો આપવું. અલા ખા, હારો ચલાય, હું જો ખાવ જો.
આ લાંબો આમ થાય સિંગમ ની જેમ.
એટલે એ બગડું છે બે નાખવાના બદલેમાં
એમ થાય,
એ યાર રોનક ખાતો ખાતો ઊભો રહી ગયો બિચારો.
કોકના પેટમાં નાખો. એવું ન
મને ખબર પડી ગઈ એટલે ખબર.
અય હારો છે એલા, એક તો પૂરો કર.
એમ થાય સીઝન લે લે દોસ્તી નામ ખાવે, દોસ્તી
ના એ
હા દોસ્ત, એ દોસ્તી ના આમ આપ્યા, એને ભાવ આપ, એના ભાઈ ભાવ આપ.
નામ આવે. હવે દોસ્તી હવે તારે આખો લાડવો ખાવ, એ ખાવો પડે.
હા બાપા, એટલે આ તો
નહીં નહીં નહીં, ના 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 ના, તું ખાતો ને મેં હા ભાઈ
અરે એ તને ભાવ આપે.
હા તો મને બરોબર.
લે મારો લોટ બગડું હું.
નહીં એમને આખો લાડવો આખો
હા એટલું બરોબર છે.
ચા બનાવું એમ હે રોનક,
લાગુ આમ ન કરાય. તમે
જાવું છે.
કામ જાવું છે રોકાણ કેટલા દિવસ ચા પાણી બન
હા ચા પાણી બનાવ લે, ચામાં મસ્તી નહીં કરવી અમે.
ચામાં મીઠું નહીં નાખ્યું એ તો પેલા કહી દે
મને આવડી જાય.
દૂધ છે,
લે ને તું જાજા દિવસે આવ્યો, દૂધ
રહેવા જવાનું.
ચા પી ગયા.
લઈ આવ. લે ચા પીને જા મારા ભાઈ.
દૂધનું નામ પડ્યું, શાનું નામ પડ્યું.
તો ઠંડુ લઈ આવું.
હાલે પછી તારે તું રે એ બાજુ રહેવા જવું છે અમારે મકાન કોઈ બાજુ
આવડો છે એને.
હા મકાન કોઈ બાજુ આવવાનું
હાવ લેવું છે.
હા લેવું
હા, ક્યાંક હોય તો ધ્યાનમાં કહેજે.
છે. આમ વીસ હજાર પૂરા થાય છે, આવવાનું છે.
આવવાનું છે તારે.
બીજા કોઈ આવે કે ન આવે, તારે આવવાનું છે.
એ પૂછ આન મેં એ મેં તને કીધું ને થારનું સેટિંગ કરવાનું, પૂછ થારનું કરવાનું.
એ થારનું ન થાય કાંઈ નહીં, બાકી તું બુલેટ નું એક કરજે રોનક, બુલેટ નું કરજે ભાઈ.
એ તે ઓલી બે ગાડી કીધી હતી ને?
બુલેટ.
હા બુલેટ, આને બુલેટ ઉપર આટો મરાવવાનો છે બસ. બાકી પછી બાકી ઘોડી પર તારે આટો મરાવે તો મને કહેજે, ઘોડી ઉપર હું લઈ જાય.
બુલેટ ઉપર આટો તો ઠીક છે. ઘોડી આમ જો આપણે કેવી રીતે કરવાનું ખબર?
એ રવિવાર
આ વખતે મારો કેવો વિચાર છે, જો સાંભળ, આ વચ્ચે એક એક્ટિવા ઉપર એક કેક મૂકી દેવો છે, બુલેટ ઉપર
જો બુલેટ લઈ આવજે, ઘોડી હું લઈ આવીશ.
એક્ટિવા મેં તો
બરાબર, પાછળ હે ને ગાડી બધી લાઈનમાં ઊભી કરી દેવી છે અને બાજુમાં ઘોડો ઊભો કરી દેવો છે અને બધા માણસ છે ને એક એક ગાડી ઊભું કરી દેવાનું છે.
ઇન્દિરા ગાંધી, ઇન્દિરા ગાંધી,
અને આવડો હે ને આ વચ્ચે વીસ કે ઓલા
કેવી દેખાય
આંખમાં આવ્યો આમ જો તો આંખમાં
ગાડીની આગળ ઓલો ખબર સિલ્વર કલરનું એકવીસ આવે, એટલે વીસ આવે, વીસ કરીને આગળ ચોંટાડી દેવું છે અને આગળ ઓલા ફુગા રહી દેવાના, પાછળ ફુગા
ઇન્દિરા ગાંધી.
કેવો લાડવો કેવો બન્યો ભાઈ અમારો?
ઓલા બાંધી દેવા છે ગાડી પાસે. પછી આ એકલો કેક કાપે ને આપણે બધા છે ને પાછળથી છે
ગાળ દેવાનું મસ્ત.
અરે આ બિચારા દોડાય હાલ ફટાફટ પરાળે લેવા રોનક ને ઈ કે દાદા મારે નથી આવતું.
ને ઊભા રહેવું, એટલે પાછળ આ માણા હોય જાજુ બધું તો સારું ન લાગે.
બિચારો લાડવા લાડવો આવ્યો હતો કે હાથ લોટ ખવડાવ્યો
હે તો લાડ ઠંડુ મંગાવ, ઠંડુ પીવું.
ઠંડુ મગાવ એ રોનક, ઠંડુ મારો ભાઈ લે.
ના ના રે, ઘરે જવું છે હજી. ઓલા પણ મારા ભાઈને જવાનું.
એને મોડું થાય ગયા ત્યાં
સારું હાલ તમારો ભાઈ.
હા મળાય પછી
એ પાણી બાણી નો પીધો લે તે તો મારા ઘરનો.
હે
લાડવો ખાધો એટલે બહુ બધું આવી ગયું મારો.
કાંઈ લાડવો કાંઈ નતો લે ને, કાંઈક લેતો
લા લાડવો નતો
ના ના પછી આવી એવું લાગે ને તો
જાય ખારું લાગે. તો કેદી પછી આવતો તું?
હું ના આવે.
આવી આવી ઘણી
પછી કેદી આવી?
હલો હું ક્યારેક આવી હમણાં
લાડવો, અમારા લાડવાના બે શબ્દ કેતા હતા.
હવે વીસ હજાર તો વિડીયો.
લાડવાની વાત નહીં, આને છે ને તમે એને
લાડવાના બે શબ્દ કેતા.
હવે કાલે એમ પૂછો, કાલ તમે નવી હું રેસીપી બનાવવાના છો?
અનસબસ્ક્રાઈબર કરો.
ના ના કાલે
આજનું કન્ટેન્ટ તો અમે તમને ગોતી દીધું.
આય દેખાય ને એ બે
લાડવામાં કર્યો ગોલમાલ.
આય કાંઈક મંગાવું?
ના.
મસ્તી કરતા હતા હો બે. અહીંથી બતાવો, અહીંથી બતાવો. હવે આમ જાઓ, આમ આમ શું કરો ડગડું ગબડાડું, જાઓ.
બધા મોટા ખડી ગયું બિચારો. ઓલો બિચારો લાડુ એનો વખત હાથમાં રાખ્યો કે આવો લાડુ, ઓલો કે સિંગમ જેવો લાડુ આમ લાંબો થાય છે શું?
અહીંથી જો બતાવો કે બાય કરો કે કાલ આવજો મારા ઘરે.
ઓય કાલ આવજો.
પ્રેન્ક કર નાખ્યો, પ્રેન્ક, મજા આવી ગઈ. તો હાલો મિત્રો, આજના વિડીયોને આપણે આઈને એન્ડ તો હાલો મિત્રો, આજના વિડીયોને આપણે આઈને એન્ડ કરીશું. તમે આપણી આઈડીમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. મળીએ નવા એવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.